નમસ્કાર. આજે આપણે જીવનનો વિવેક પુસ્તકના ત્રીજા પ્રકરણમાં ઊંડા ઉતરી રહ્યા છીએ. પ્રકરણનું નામ છે વિવેક.
હા, નમસ્કાર. આ એક જ પ્રકરણ છે આપણી પાસે આજે અને આપણે એમાંથી મુખ્ય બોધપાઠ શું છે, ખાસ કરીને ટીનેજર્સ માટે, એમાં જે પ્રેક્ટિકલ ઉદાહરણો છે એના પર ધ્યાન આપીશું.
અને શરૂઆત જ બહુ રસપ્રદ છે. એક યુગ નામનો છોકરો છે અને એ સંયમ નામના બીજા છોકરાને જુએ છે બસ સ્ટોપ પર. પેલો સંયમ ફોન નથી વાપરતો, પણ આંખો બંધ કરીને બેઠો છે, જાણે ધ્યાન કરતો હોય.
હા, અને આ નાનકડી વાત જ એમ કે આખા પ્રકરણનો સૂર નક્કી કરે છે. યુગ પૂછે છે, સ્વાભાવિક છે, કે ભાઈ, ફોનમાં ટાઈમપાસ કરવાને બદલે આમ કેમ?
બરાબર. શું જવાબ મળે છે?
સંયમનો જવાબ ખરેખર ધ્યાન આપવા જેવો છે. એ કહે છે કે જુઓ, ધ્યાનમાં સમય પણ પસાર થાય, આનંદ પણ મળે. અને આત્માને ફાયદો, મન શાંત રહે, શરીર પણ સારું રહે. જ્યારે ફોનમાં, એમાં તો ઘણીવાર ખબર છે ને, નકામી માહિતી જ હોય.
હા, એટલે અહીંથી જ વાત આવે છે કે કઈ પ્રવૃત્તિ વધુ ફાયદાકારક છે તે પસંદ કરવાની.
ચોક્કસ. અને ત્યારે જ સંયમ પોતાના આ વર્તન પાછળનું કારણ કહે છે, વિવેક.
વિવેક.
હા, એ કહે છે કે કંઈ પણ વિચારો, બોલો કે કરો, પહેલા વિવેકને પૂછો.
તો આ વિવેક એટલે શું? શું ખાલી સારું ખોટું જોવાનું કે કંઈક વધારે છે?
સંયમ એને આંતરિક મિત્ર કહે છે, ઇનર ફ્રેન્ડ. મને લાગે છે આ બહુ સરસ વર્ણન છે.
આ આંતરિક મિત્ર.
જો આપણે શબ્દના મૂળમાં જઈએ તો સંસ્કૃત ધાતુ વિચ એટલે છૂટું પાડવું અને વિ ઉપસર્ગ એટલે વિશેષ રૂપે.
એટલે વિશેષ રીતે છૂટું પાડવું.
બરાબર. કોઈ પણ વસ્તુના ફાયદા એટલે કે પ્લસ પોઇન્ટ્સ અને ગેરફાયદા એટલે કે માઇનસ પોઇન્ટ્સ, એને સ્પષ્ટ રીતે અલગ પાડીને સમજવાની શક્તિ અને પછી જે ફાયદાકારક છે એ પસંદ કરવું.
જેમ કે પેલું ઉદાહરણ, ફોન જોવો કે ધ્યાન કરવું.
હા, બંનેના પ્લસ માઇનસ સરખાવ્યા અને ધ્યાન પસંદ કર્યું. આ વિવેકનું કામ છે. એટલે ખાલી સારું નરસું નહીં, પણ શું વધારે ફાયદાકારક છે એ જોવાની વાત છે.
સમજાયું. એટલે આ કોઈ થિયરી નથી, પણ રોજ વાપરવાનું એક સાધન છે. પુસ્તકમાં તો એમ પણ લખ્યું છે કે આ જ વસ્તુ માણસ અને જાનવરને અલગ પાડે છે.
બિલકુલ. વિવેક વગર માણસ પશુ જેવો જ ગણાય.
પણ આ આંતરિક મિત્ર વ્યવહારમાં કેવી રીતે કામ આવે? ખાસ કરીને ટીનેજમાં, જ્યારે કેટલી બધી ગડમથલ હોય. પુસ્તકમાં આના કોઈ નક્કર ઉદાહરણો છે?
હા, છે જ ને, અને બહુ જ રિલેટેબલ છે. પહેલું ઉદાહરણ છે રસ્તા પર લાગેલા કોઈ અભદ્ર પોસ્ટરનું. એને ધારી ધારીને જોઈએ તો શું થાય? સ્ત્રોત કહે છે, મન બગડે, સમાજમાં આપણી છાપ ખરાબ થાય, ભણવામાંથી ધ્યાન ઉઠી જાય, સમય બગડે.
ફાયદો તો કંઈ નહીં, નુકસાન જ નુકસાન.
બરાબર. હવે વિવેક શું કહે? તરત નજર ફેરવી લો.
સિમ્પલ.
હા, પરિણામ શું? મન શુદ્ધ રહે, લોકો સારો વ્યક્તિ ગણે, ભણવામાં કે બીજા કામમાં ધ્યાન રહે. અને એક વાત યાદ રાખવા જેવી છે કે જાહેરાતવાળાને આપણી નહીં, પોતાની કમાણીની પડી હોય છે.
સાચી વાત છે. વિવેક આપણને આપણું હિત જોતા શીખવે છે.
બરાબર. બીજું ઉદાહરણ તો એકદમ સીધું છે, તમાકુ. હા, એના પેકેટ પર જ લખ્યું હોય છે, તમાકુ મારી નાખે છે. આનાથી વધુ સ્પષ્ટ ચેતવણી શું હોય?
છતાં લોકો ખાય છે.
કેમ? પુસ્તક કહે છે, વિવેક શૂન્યતાને કારણે, વિવેકનો અભાવ. ક્ષણિક, સાફ તુચ્છ આનંદ માટે લાંબા ગાળે મૃત્યુ જેવી સજા. આ તે કેવી રીતે સ્વીકારી શકાય?
એટલે વિવેક આપણને એ ક્ષણિક મોહને ઓળખીને ના પાડવાનું કહે છે.
ચોક્કસ.
અને મને લાગે છે કે અહીં પુસ્તક એક બહુ જ મહત્વનો મુદ્દો ઉઠાવે છે. એ તમાકુની સરખામણી જીવનના બીજા પાસાઓ સાથે કરે છે. આ ખરેખર આંખ ખોલી નાખે તેવું છે.
હા, બહુ જ પાવરફુલ વાત છે. પુસ્તક કહે છે કે જેમ તમાકુ શરીરને મારે, તેમ બહારનો જે નુકસાનકારક ખોરાક છે, જંક ફૂડ વગેરે, એ શરીર માટે તમાકુ છે. એ જ રીતે ખરાબ મીડિયા, ગંદી ફિલ્મો, ક્લિપ્સ, મેસેજ, ખરાબ પુસ્તકો એ આપણા મન માટે તમાકુ છે.
મનની તમાકુ.
હા, અને આપણો જે ખરાબ સ્વભાવ છે, ગુસ્સો, અહંકાર, છેતરપિંડી, લાલચ, એ આપણા સ્વભાવ અને સંબંધો માટે તમાકુ છે.
ઓ વાહ! મતલબ કે વિવેક ખાલી મોટા નિર્ણયોમાં જ નહીં, પણ રોજની નાની નાની પસંદગીઓમાં, શું ખાવું, શું જોવું, કેવું બોલવું, કેવું વર્તન કરવું, આ બધામાં આપણને ગાઈડ કરી શકે છે.
દરેક બાબતમાં, વસ્તુ હોય, વ્યક્તિ હોય, ઘટના, પરિસ્થિતિ, ઈચ્છા, બધે જ.
જો વ્યક્તિગત રીતે આટલું બધું બદલી શકે, તો શું પુસ્તક એના કોઈ મોટા સામાજિક પ્રભાવ વિશે પણ કંઈ કહે છે?
હા, એક મુદ્દો એવો છે કે જો વિવેકનું શિક્ષણ બરાબર અપાય તો કદાચ સમાજની ઘણી સમસ્યાઓ, જેવી કે ગુનાખોરી, આરોગ્યની સમસ્યાઓ, ભ્રષ્ટાચાર, એનો ઉકેલ કદાચ અત્યારની શિક્ષણ પદ્ધતિ કરતાં વધુ અસરકારક રીતે આવી શકે. પણ હા, એ મોટા પાયે ક્યારે થાય એ કહેવાય નહીં.
પણ વ્યક્તિગત સ્તરે તો ફાયદો ઉઠાવી શકાય?
ચોક્કસ. પુસ્તકનો ભાર એના પર જ છે કે આપણે પોતે તો આ આંતરિક મિત્રની મદદથી આપણું જીવન સુધારી જ શકીએ છીએ.
સ્પષ્ટ છે. તો આખા પ્રકરણનો સાર એ જ થયો કે વિવેક આપણો અંદરનો અવાજ છે. એક દોસ્ત જે ફાયદા અને નુકસાન વચ્ચેનો ફરક સમજાવે છે.
જેથી આપણે વધુ સારું અને મિનિંગફુલ જીવન જીવી શકીએ.
હા, અને અંતે એક સવાલ જે આ ચર્ચા પછી મનમાં આવે છે.
બોલો.
આપણા રોજિંદા જીવનમાં એવી કેટલી નાની નાની તમાકુનું સેવન જાણ્યા જાણે કરતા હોઈશું? કઈ વસ્તુઓ એવી છે જે ક્ષણિક સુખ કે સગવડ આપે, પણ અંદરખાને નુકસાન કરતી હોય શરીરને, મનને, સંબંધોને?
વિચારવા જેવો પ્રશ્ન છે.
જો આપણે આ આંતરિક મિત્ર એટલે કે વિવેકને વધુ ધ્યાનથી સાંભળીએ તો આપણા રોજબરોજના નિર્ણયોમાં કેટલો ફરક પડી શકે?